ચા વિના ચેન પડે નહીં.
ફટાફટ ચા આપને. એલા ભાઈ, રાયડું હું છે? અહીં આટલા બધા બેઠા હે ભાઈ, તારો વારો આવી જાય એવી શું ઉતાવળ હે તને?
એલા ભાઈ, ચા મને તારી ચા પીધા વગર મને ઉતરતું નથી.
હા, તો એમ બોલ ને, ઉતરતું નથી એમ, જે પીવડાવી દઉં.
ઓય ભૂરા, બે અડધી ચા મોકલ.
એ હા હા, હવે ઈ ના ખબર પડતી, બધાને આવી શું ઉતાવળ હશે? મારી જાનમાં જવાનું હશે? દઉં હું દઉં.
મોટા, એક ચા લાવતો.
એ ભાઈ, ચા બા નહીં મળે હો. પેલા આગળનું હે ને ઈ પૂરું કરો.
આ ભાઈ, દઈ દે ની યાર, અમે ક્યાં ગામ મૂકીને વયા ગયા? તું ચા તો દે પેલા.
ચા તો દે ભાઈ, તારી ત્રણ અડધી થઈ હો.
ત્રણ છે ને ભાઈ, આ તે આપી પેલી એક જ થાય.
હવે મારા ભાઈ, તું ત્રણ વાર નીકળો, ત્રણ વાર એ ભૂરા એ ભૂરા બોલ્યો એટલે થઈ.
ઓ ભાઈ, ચા દે ને ભૂરા.
એટલે તારે ઉતાવળ હે ભાઈ?
ફૂલ ઉતાવળ હે, ચા દે ને.
ઓ ભાઈ, ઉતાવળ તો બીજે પી લેજો, આ ઉતાવળ વાળું કામ જ નથી. હાલો, હાલ, ભાગ, ભાગ, ભાગ.
ઓલા ચા વાળાનું વટી ગયું છે હો. હા ભાઈ, એને બહુ હવા હે, હવે એનું કઈ કરવું જોઈએ.
કાંઈ વાંધો નહીં ભાઈ, જવાબ ક્યાં આપે બધાયને? કાંઈ વાંધો નહીં, જવા જવા હવે હવે. ના, હવા આવી ગઈ ને, એના માલિકના શેઠ તો હમણાં ખબર નહીં શું પડે.
હા,
હા, લેવા જાઉં જ છું. હા, આવી ગયા ને શેઠ. બોલો, શું કહેવાનું હે?
તારું આ કોણ છોકરાને લઈને આવ્યું છે? અરે, છોકરાને કાં લઈ આવ્યો? એ શેઠ, તું આ છોકરો કેને કે?
અરે શેઠ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખારા થાવમાં. અમારો કારીગર રહ્યો ને, એટલે બધાને જેમ આવે બોલે, ચા પીવા જઈએ ને તો અમે.
નીચે બે. મારવાડી.